અત્યાર સુધીમાં મોંઘા દાટ ખાતર ખરીદતા ખેડૂતો માટે એક સારા સમાચાર છે. navsariના કૃષિ વૈજ્ઞાનિકોને કેળના થડમાંથી કુદરતી પ્રવાહીરૂપ ખાતર બનાવવાની શોધમાં સફળતા મળી છે, જેને આંતરરાષ્ટ્રીય માન્યતા પણ પ્રાપ્ત થઈ છે. ત્યારે કેવી રીતે તૈયાર કરાય છે આ ખાતર, આવો જોઈએ.
અનેક મથામણ બાદ કૃષિ યુનિવર્સિટી navsariના કુશળ વૈજ્ઞાનિકોએ વેસ્ટમાંથી બેસ્ટનું દ્રષ્ટાંત આપતા દુનિયાને કુદરતી પ્રવાહી ખાતરની ભેટ આપી છે. પહેલા કેળના થડમાંથી રેસા કાઢ્યા બાદ બચેલ કચરાને નકામો ગણવામાં આવતો હતો. એ નકામા કચરામાં વિશેષ પ્રક્રિયાઓ કરીને શેરડીના કૂચામાંથી જેમ રસ કાઢવામાં આવે તેમ આ નકામા કચરામાંથી પ્રવાહીને કાઢીને સંશોધન કર્યા બાદ ખેતીના ઉપયોગમાં આવે એવા તમામ તત્વો રહેતા પ્રવાહી ખાતર તરીકે માન્યતા મળી છે.
જરૂરી બધા જ પોષક તત્વો છે, જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સૂક્ષ્મ તત્વો અને પાકના વૃદ્ધિવર્ધકો પણ એમાં હાજર હોય છે. તો આ પ્રવાહીનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે.
આમ કેળના થડમાંથી કુદરતી અનમોલ દેનરૂપી પ્રવાહી નીકળતા કૃષિ વૈજ્ઞાનિકોએ પ્રવાહી ખાતરમાં જરૂરી માત્રામાં પોષક તત્વોનો ઉમેરો કરતા પાકના ઉત્પાદન તેમજ ગુણવત્તા સાથે રાસાયણિક ખાતર કરતા ઓછું ખર્ચાળ અને ઉત્તમ સાબિત થયું છે, જેના કારણે પ્રવાહી ખાતરની બોલબાલા વધી ગઈ છે. પાકને અનુરૂપ માત્રામાં આ પ્રવાહી ખાતરથી અનેક ફાયદાઓ ખેડૂતોને થયા છે. તેમજ ટપક પદ્ધતિમાં પણ ખાતર પાઇપ વડે ઉપયોગમાં લઈ શકાય છે, જેના કારણે બગાડ પણ ઓછો થાય છે. આ વિશેષ શોધને કારણે ખાતર બનાવતી કંપનીઓ સાથે navsari કૃષિ યુનિવર્સિટીએ એમઓયુ કર્યા છે.
navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા લગભગ દર મહિને 10,000 લીટર જેટલું પ્રવાહી ખાતર બનાવવામાં આવે છે. આમ છતાં ભારતભરની જરૂરિયાતને પૂરી કરવા માટે એને ઇન્ટરનેશનલ પેટન્ટ કરાવીને ઔદ્યોગિક ધોરણે વિકસાવવા માટેના જુદા જુદા એમઓયુ કરવામાં આવેલા છે.
જમીનમાંથી કેળના થડમાં આવેલ પ્રવાહી એ ભૂમિએ આપેલ કુદરતી ખાતર છે, જેમાં ખેતીને પોષણ આપે એવી ભરપૂર માત્રાને લઈને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ લાભ આપનારું ખાતર મળ્યું છે. એવી અનેક વનસ્પતિઓ કે વૃક્ષો હશે કે જેનો ઉપયોગથી ક્લાઇમેટ ચેન્જ કે ગ્લોબલ વોર્મિંગ સામે પણ સારો પાક મેળવી શકાય. ત્યારે જરૂર છે તો માત્ર સંશોધનની. Rajesh Rana, GSTV, navsari.